તો મિત્રો, અત્યારે આ ટાઈપના વિડીયો બહુ વાયરલ થઈ રહ્યા છે ને તમે પણ વિચારતા હશો કે આવા વિડીયો કેમ બને. તો આગળ વિડીયોમાં હું શીખવાડું છું, વિડીયો પૂરો જોઈજો ને એને જરાય સ્કીપ ન કરતા, નકર પછી નહીં આવડે.
તો સૌથી પહેલાં ગૂગલમાં આવી જાઓ અને એને ChatGPT on કરી લ્યો. પછી જો આ પહેલી વેબસાઇટ આવે એમાં ક્લિક કરો અને આ પ્રોમ્પ્ટ છે ને આ પેસ્ટ કરી દો. પછી છે ને સેન્ડ પર ક્લિક કરી દો, એટલે એને થોડીક જ વારમાં આ ટાઈપના છે ને કંઈક પ્રોમ્પ્ટ આવી જશે. 4થી 5 પ્રોમ્પ્ટ આવશે, બધા અલગ અલગ પ્રોમ્પ્ટ આવશે અને નીચે વિડીયોનો પ્રોમ્પ્ટ હશે, ઉપર ફોટાનો પ્રોમ્પ્ટ હશે. ને પછી એને આવી રીતે એને એક ધારું દબી રાખશો ને એટલે કોપી કરવાનો આવશે. પછી આખો પ્રોમ્પ્ટ છે ને સિલેક્ટ કરી લેજો. પછી આ કોપી લખેલું ત્યાં ક્લિક કરીને બેક આવી જાઓ અને ગૂગલ જેમિનાઈમાં આવી અને ફોટો એડ કરી લ્યો અને આ પ્રોમ્પ્ટ અહીંયા પેસ્ટ કરી દો જે કોપી કર્યો હતો, અને સેન્ડ પર ક્લિક કરી દો. એટલે થોડી જ વારમાં છે ને આ ટાઈપનો ફોટો બનીને કમ્પ્લીટ થઈ જશે. પછી જે આ ફોટાને છે ને અહીંથી ડાઉનલોડ કરી લ્યો અને પછી એને પાછું એને ચેટ જીપીટીમાં આવીને વિડીયો બનાવવાનો પ્રોમ્પ્ટ રહ્યો ને એની નીચેનો એ કોપી કરી લ્યો પાછો આખો સિલેક્ટ કરીને, અને પછી એને ફ્લો ઓપન કરી લ્યો, ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરો. પછી ટેક્સ્ટ ટુ વિડીયો લખ્યું ત્યાં ક્લિક કરો અને ફ્રેમ ટુ વિડીયો કરી વારો, અને પછી છે ને આ પ્લસ પર ક્લિક કરી અપલોડ ફોટો પર ક્લિક કરો અને ફોટો એડ કરી લ્યો જે બનાવ્યો હતો. પછી છે ને સરખી રીતે ક્રોપ કરી લ્યો અને પછી ક્રોપ એન્ડ સેવ પર ક્લિક કરી દો અને પછી જે વિડીયો બનાવવાનો પ્રોમ્પ્ટ કોપી કર્યો હતો ને અહીંયા પેસ્ટ કરી દો અને સેન્ડ ઉપર ક્લિક કરી દો. એટલે થોડીક જ વારમાં છે ને કંઈક આ ટાઈપનો વિડીયો બનીને આવી જશે. પછી અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરો અને ઓરિજિનલ 720p ઉપર ક્લિક કરીને ડાઉનલોડ કરી લ્યો. અને આ ચેટ જીપીટી વાળો પ્રોમ્પ્ટ જોતો હોય તો ઇન્સ્ટાગ્રામની આઈડીમાં આવો અને પછી અહીંયા જો આ telegram ની ચેનલ છે ત્યાં વયા જાઓ, કન્ટિન્યુ પર ક્લિક કરો એટલે છે ને પ્રોમ્પ્ટ મળી જશે. પછી અહીંથી કોપી કરી લ્યો ને આવા ને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો.